તમારું ઓળખાણ આપો. પ્રમુખ મંત્રી કોણ છે?
હું તમને કહું, હું પ્રદેશ મુખ્ય પ્રવક્તા છું આમ આદમી પાર્ટીમાં. અમારા જતીનભાઈ છે, બરાબર, અમારા કિરણભાઈ છે, યાત્રિકભાઈ છે, તમામ આમ આદમી પાર્ટીના લોકો છે.
મહામંત્રી છું અમદાવાદ શહેર.
અમે આજે અહીંયા રજૂઆત કરવા માટે એટલા માટે આવ્યા છીએ કે આજે સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર અમદાવાદની અંદર આજે શિક્ષકો જોડે જે ખોટું થઈ રહ્યું છે એના વિરોધ કરવા માટે આજે અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આવ્યા છીએ. આજે સાહેબ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તમે માર્ચ કરો, અમને કોઈ જ વાંધો નથી, પરંતુ આ માર્ચની અંદર તમે ભીડ ભેગી કરવા માટે શિક્ષકો ઉપર દબાણ કરો એ ખોટું છે. કેમ કે આજે શિક્ષકોનું કામ એ બાળકોને ભણાવવાનું કામ છે, શિક્ષકોનું કામ એ ભીડ ભેગી કરવાનું કામ નથી, શિક્ષકોનું કામ એ તીર ઉડાડવાનું કામ નથી, શિક્ષકોનું કામ એ સભામાં ભીડ ભેગી કરવાનું નથી. આજે તમે માર્ચમાં શિક્ષકોને બોલાવો છો, સમગ્ર ગુજરાતની અંદર, અમદાવાદની અંદર દરેક શાળાની અંદર આજે બાળકો શિક્ષક વગરના બેઠા છે. આજે સાહેબ રાજ્ય સરકારનો એ પરિપત્ર છે કે આજે જે શિક્ષકો છે, જે ધોરણ 10થી 12ના શિક્ષકો છે, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશના આ તમામ શિક્ષકોને બીએલઓની કામગીરીથી દૂર રાખવામાં આવે. રાજ્ય સરકારનો પરિપત્ર છે. રાજ્ય સરકારનો પરિપત્ર એ પણ કહે છે કે જે બીએલઓએ 3 વર્ષ સુધી, મારી રજૂઆત છે, ના ના મારે રજૂઆત કરવાની છે સાહેબ.
કઈ વાંધો નહીં. તમારા આવેદનમાં જે લખેલું છે એ આપી દો મને, આપી દો તમે. આમ આદમી પાર્ટી.
સાહેબ બીજું કંઈ કામ છે આપણને?
સાહેબ સાંભળો સાંભળો, તમને સાંભળાવવા માટે જ આવ્યા છે અમે.
બીજું કંઈ કામ છે આપણને?
હા, હું સાંભળું જ છું ને, તમે સાંભળો.
હા,
રાજ્ય સરકારના પરિપત્ર પ્રમાણે એ પણ કહેવામાં આવે છે કે જે બીએલઓએ 3 વર્ષ સુધી કામ બીએલઓ તરીકે કરી દીધું હોય એને તમે બીએલઓ તરીકે ફરીથી ના મૂકી શકો. આ પણ એક ખોટું શિક્ષકો જોડે થઈ રહ્યું છે. આજે શિક્ષકોને બીએલઓની કામગીરી પર એટલું દબાણ આપવામાં આવે છે અને બીએલઓ માટે તમે સ્પેશિયલ ડ્રાઈવ શનિ રવિ ચલાવી, તેમાં શનિવારે તમે સમગ્ર અમદાવાદના બાળકોને સ્કૂલમાં બોલાયા. બાળકો આજે ભણતર વગર બેસી રહ્યા, શિક્ષકો બહાર બીએલઓની કામગીરી કરી રહ્યા હતા. આજે શિક્ષકો આવું કરશે તો બાળકો ભણશે કેવી રીતે? ધોરણ 10-12ની પરીક્ષા આવે છે, અત્યારે 144 દિવસનું શૈક્ષણિક સત્ર છે, એમાંથી 90 દિવસ તમે શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપી. આજે 40%થી પણ વધારે આજે કોર્સ, મારી વાત સાંભળો પહેલા, મારી વાત
આવો તમને વચ્ચે ટોક્યું, મારી વાત સાંભળો.
એમની વાત પૂરી થઈ
સાંભળો સાહેબ,
જો
જશે, એમાં તમે
40% કોર્સ, 40% કોર્સ, ના ના સાહેબ, પણ એમને વાંધો નહીં, ના ના, આજે જે યુનિટી માર્ચ, થઈ,
આમાં કેવું છે, જો 10-12 અમારા અંદરમાં આવતું નથી અને બીએલઓ ની નિમણૂક પણ અમે નથી કરતા. બીએલઓ ની નિમણૂક કલેક્ટર, સાંભળો મારી વાત, જો એ કલેક્ટર કચેરી કરે છે, અમારી
શિક્ષકોની તો વાત થાય ને, પણ
આજે યુનિટી માર્ચ
નિમણૂક નથી.
પ્રાથમિક શિક્ષકોની
થઈ,
સાંભળી તો લો ભાઈ,
વાત થાય છે સાહેબ.
આજે
તમારે
તમે ખાલી પ્રાથમિક શિક્ષકોનું વિચારો,
યુનિટી માર્ચ જે થઈ, આજે જે યુનિટી માર્ચ થઈ જેમાં તમામ શિક્ષકોને ત્યાં આંબલી મોકલવામાં આવે, તમારા અંડરમાં આવે કે ના આવે? જવાબ આપો સાહેબ, તમારા અંડરમાં આવે?
હા, એમના અંડરમાં આવે.
તો અત્યારે જે બાળકો ત્યાં શિક્ષક વગર બેઠા છે એમનું શું કારણ?
હા, એમના અંડરમાં.
એના ભાવિનું શું?
તમે શું પગલાં લીધા? આજે આમ આદમી પાર્ટીનો, કોંગ્રેસનો કોઈ પ્રોગ્રામ અમે પોતાના સંગઠનને લઈને આવીએ છીએ. આજે ભાજપનો પ્રોગ્રામ હોય એમાં તમે શિક્ષકોને મોકલો?
અમે કોઈ પાર્ટીના પ્રોગ્રામમાં કોઈ નથી
હા તો ત્યાં ચલો બોપલ તમને બતાવું, તમે ચલો બતાવો.
તો સાહેબ, બસો ભરી ભરીને જાય છે ભાજપના મોદીના પ્રોગ્રામમાં, ત્યારે શું હોય છે?
એવું ના. આજે સાહેબ શિક્ષણ
પ્રોગ્રામમાં સરકારી કાર્યક્રમો
પ્રધાનમંત્રીના પ્રોગ્રામમાં જાય છે શિક્ષકો,
શિક્ષકો બાળકોને ભણાવવા માટેના છે.
સમિતિના તમામ શિક્ષકો આજે યુનિટી માર્ચમાં, સાહેબ યુનિટી માર્ચ કરો, અમે સમર્થન આપીએ છીએ, કોઈ જ વાંધો નથી, કરવું જોઈએ.
ભીડ ભેગી કરવા માટે પ્રધાનમંત્રીના પ્રોગ્રામની અંદર મોકલવામાં આવે છે.
પણ શિક્ષકો જેનું કામ ભણાવવાનું છે એને તમે તમામ શિક્ષકોને ત્યાં મોકલી દો, આ કેટલું યોગ્ય સાહેબ? આજે બીએલઓની કામગીરી એ લોકોને કરવાની, તીર ઉડાડવાની કામગીરી કરવાની, સભામાં ભીડ ભેગી કરવાની કે આ એ લોકોએ કરવાનું? આના ઉપર તમે સાહેબ, આપ સાહેબ કયા હોદ્દા પર છો આપ?
યોગ્ય પગલાં લો.
આના ઉપર સાહેબ તમે તાત્કાલિક ધોરણે પગલાં લો, બીજી વાર આવું ના થવું જોઈએ. શનિવારે પણ દરેક બાળકો શિક્ષક વગર બેસી રહ્યા હતા. આજે પણ તમામ શિક્ષકોને ત્યાં મોકલવામાં આવે છે 90-90 દિવસ. સાહેબ, તમને કદાચ હસવું આવતું હશે, પણ આજે અમદાવાદની અંદર શિક્ષકોની હાલત ખૂબ જ ખરાબ છે. Ahmedabadમાં સારી શાળાઓ નથી, સારા સ્માર્ટ બોર્ડ નથી, શાળાઓ છે તો પતરા નથી, પતરાની શાળા છે તો શિક્ષક નથી. આજે હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે જો તમારા લોકોમાં ભારતીય જનતા પાર્ટીમાં હિંમત હોય તો પ્રાઇવેટ સ્કૂલોના તમામ શિક્ષકોને મોકલે. જ્યાં ભાજપના ધારાસભ્યો રહેતા, ભણતા હોય ભાજપના ધારાસભ્યોના છોકરા, એ તમામ શિક્ષકોને લઈ જાઓ યુનિટી માર્ચમાં. ત્યાં તમે નથી લઈ શકતા. તમારા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને અભણ રાખવા છે. તમે એમને કીડા અને મકોડા સમજો છો. આજે આમ આદમી પાર્ટી એક શિક્ષણ માટે કામ કરવાવાળી પાર્ટી છે, જે સમગ્ર વિશ્વમાં લોકોને ખબર છે. આજે અમે આ શિક્ષણનો મુદ્દો લઈને આપ સમક્ષ આવ્યા છીએ. આના ઉપર યોગ્ય પગલાં સાહેબ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી આના ઉપર જે થતું હશે.
બરાબર. ચેરમેન, વાઇસ ચેરમેન અને શાસનાધિકારી સાહેબને રિપોર્ટ કરી દઈશ.
હા સાહેબ, અમને આપી દો.
હા, લાવો. તમારો ફોટો પડાવો ને, પડાવી.